નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી. ઘરે shrikhand બનાવવો ખૂબ જ સહેલો છે. તો આજે આપણે મીઠાઈવાળાની દુકાન જેવો એકદમ ક્રીમી અને હેલ્ધી એવો shrikhand બનાવશું. અને હા મિત્રો, જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ shrikhand બનાવવાની રેસીપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 1 કિલો દહીં, 250 ગ્રામ બુરુ ખાંડ, 4 ચમચી નાના કટ કરેલા કાજુ, બદામ અને પિસ્તા અને 1 ચમચી એલચી પાવડર લીધો છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ડ્રાયફ્રૂટ શ્રીખંડમાં જોઈશે. તો ચાલો હવે આપણે દહીંને સેટ કરી લઈએ, જેના માટે અહીંયા મેં આ રીતેનું એક વાસણ લીધું છે અને એના ઉપર આપણે એક કાણાવાળું વાસણ રાખી દઈશું અને એના ઉપર આપણે કોટનનું કપડું રાખી દઈશું અને એમાં ધીરે ધીરે કરીને બધું જ દહીં એડ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં ધીરે ધીરે કરીને બધું જ દહીં એડ કરી દીધું છે. બધું જ દહીં એડ કર્યા પછી આપણે કોટનના કપડાના આ રીતે સાઇડ્સને ઉપર લેતા જઈશું અને બધી જ સાઇડ્સને એક બાજુ ભેગી કરી લઈશું અને પછી દહીંમાંથી જેટલું નિતારી શકાય તેટલું પાણી હાથથી આ રીતે નીચોડી લઈશું અને પછી આપણે કપડાને ગાંઠ મારી લઈશું. મિત્રો, અહીંયા આપણે દહીંમાંથી શ્રીખંડનો મસ્કો તૈયાર કરવાનો છે, જેના માટે આપણે દહીંનું પાણી નિતારવા માટે રાખવાનું છે. જો તમારા ફ્રીજમાં હેન્ડલ હોય તો તમે દહીંને ફ્રીજમાં લટકાવીને પાણી નિતારી શકો છો, નહીંતર તમે આ રીતે દહીં ઉપર કોઈ વજનવાળું વાસણ રાખી દેજો અને પછી આપણે આ બધી જ વસ્તુને ફ્રીજમાં રાખી દઈશું, જેથી કરીને આપણું દહીં ખાટું ના થઈ જાય. તો આપણે 3-4 કલાક માટે તેને ફ્રીજમાં રાખી દઈશું. અને હવે તમે જોઈ શકો છો કે દહીંમાંથી ઓલમોસ્ટ બધું પાણી નીકળી ગયું છે અને આપણો શ્રીખંડનો સરસ મસ્કો તૈયાર થઈ ગયો છે. અહીંયા વચ્ચે 2થી 3 વાર મેં તપેલીમાંથી પાણી ખાલી કર્યું હતું અને હવે તમે જોઈ શકો છો કે આપણો કેટલો સરસ અને સોફ્ટ એવો shrikhand માટેનો મસ્કો તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી લઈશું અને બાઉલમાં નીકાળ્યા પછી આપણે તેમાં બુરુ ખાંડ એડ કરી દઈશું. અહીંયા મેં 250 ગ્રામ જેટલું બુરુ ખાંડ લીધું છે. તમે જે પ્રમાણેનું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. તો બુરુ ખાંડ એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે મસ્કા સાથે બુરુ ખાંડ એડ કરી અને પછી આપણે તેને જ્યારે ફેટીશું તો તે એકદમ ક્રીમી થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે મસ્કામાં સરસ રીતે બધી જ બુરુ ખાંડ એડ થઈ ગઈ છે. મસ્કામાં બધી જ ખાંડ મિક્સ કર્યા પછી આપણે તેને 2 મિનિટ માટે ફેટી લઈશું, જેથી કરીને તેમાં કોઈ પણ જાતના લમ્સ હોય તો એ તૂટી જાય. આ રીતે મસ્કાને ફેટવાથી આપણું shrikhand એકદમ ક્રીમી તૈયાર થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેને હું એક જ ડાયરેક્શનમાં ફેટી રહી છું. તમારે પણ આ રીતે એક જ ડાયરેક્શનમાં તેને ફેટવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં 2 મિનિટ સુધી મસ્કાને સરસ રીતે ફેટી લીધો છે, જેથી કરીને તેમાં કોઈ પણ જાતના લમ્સ ના રહે. પણ તે છતાંય જો એમાં લમ્સ રહી ગયા હોય તેના માટે અહીંયા મેં એક બાઉલ લીધો છે અને તેના ઉપર આપણે આ રીતેનું એક નાના કાણાવાળું વાસણ રાખી દઈશું અને બધો જ મસ્કો તેમાં એડ કરી દઈશું. જો તમારી જોડે આવું વાસણ ના હોય તો તમે અનાજ સાફ કરવાની નાના કાણાવાળી ચાળણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધો જ મસ્કો આમાં એડ કરી દીધો છે. તો બધો જ મસ્કો એડ કર્યા પછી આપણે આ નાના કાણાવાળા વાસણના મદદથી બધા જ મસ્કાને ચાળી લઈશું, જેથી કરીને આપણું shrikhand એકદમ ક્રીમી તૈયાર થાય. મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે શ્રીખંડના મસ્કાને કે પછી શ્રીખંડને એકદમ સ્મૂથ અને ક્રીમી કરવા માટે કોઈ પણ જાતના હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર પછી તમે બનાવવા જશો shrikhand અને બની જશે લસ્સી અને પછી મને ના કહેતા કે મેં તમને જણાવ્યું નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા જ મસ્કાને ચાળી લીધો છે. તો હવે આપણે આ કાણાવાળા વાસણને ઊંધું કરી લઈશું અને પાછળ જે પણ મસ્કો લાગ્યો હોય તેને આપણે આ રીતે નીકાળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ રીતે મસ્કાને ચાળ્યા પછી તે કેટલો સ્મૂથ અને ક્રીમી થઈ ગયો છે. તો મિત્રો, આ બધા જ shrikhand માટેનું બેઝ છે. તમે આમાં કોઈ પણ ફ્લેવર એડ કરીને shrikhand બનાવી શકો છો. જેવી રીતે કે તમે આમાં ડ્રાયફ્રૂટ એડ કરીને ડ્રાયફ્રૂટ shrikhand, kesar pista એડ કરીને kesar pista shrikhand, chocolate add કરીને ચોકલેટ ફ્લેવર shrikhand, એ રીતેનું કોઈ પણ shrikhand તમે આમાંથી બનાવી શકો છો.
તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ shrikhand બનાવીએ છીએ એટલે એમાં 4 મોટી ચમચી કટ કરેલા કાજુ, 4 મોટી ચમચી કટ કરેલા બદામ, 4 મોટી ચમચી કટ કરેલા પિસ્તા એડ કરી દઈશું અને ફ્લેવર માટે 1 ચમચી એલચી પાવડર એડ કરી દઈશું. જો તમે ચાહો તો આમાં કેસર પણ એડ કરી શકો છો. તો આ બધી જ વસ્તુ એડ કર્યા પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી આપણો ડ્રાયફ્રૂટ shrikhand એકદમ તૈયાર છે. તમે ચાહો તો એને એઝ it is સર્વ કરી શકો છો કે પછી તેને ઠંડો થવા માટે ફ્રીજમાં પણ રાખી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો shrikhand એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો ક્રીમી બનીને તૈયાર થયો છે. તો હવે આપણે તેને ઠંડો થવા માટે અડધા કલાક માટે ફ્રીજમાં રાખી દઈએ. અડધા કલાક પછી જ્યારે હું ફ્રીજમાંથી તેને નીકાળું તો તમે જોઈ શકો છો કે આપણો shrikhand એકદમ ઠંડો થઈ ગયો છે અને હજુ પણ એકદમ ક્રીમી છે. જ્યારે હું તેને ચમચીમાં લઈ અને પછી ઊંધો કરું તો તમે જોઈ શકો છો કે તે ચમચીમાંથી નથી પડતો, એટલે કે એ એકદમ ક્રીમી બન્યો છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મીઠાઈવાળાની દુકાન જેવો એકદમ હેલ્ધી, ક્રીમી, સ્મૂધી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવો shrikhand ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. તમે પણ આ ગરમીઓમાં એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે કયા ફ્લેવરના અને કેવી રીતે shrikhand બનાવો છો. તો મિત્રો, હવે આપણે shrikhand ને થોડા ડ્રાયફ્રૂટ અને સૂકા ગુલાબના પાંદડાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ડ્રાયફ્રૂટ shrikhand બનીને તૈયાર થયો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં shrikhand ને પૂરી સાથે સર્વ કરી લીધો છે. ગરમીઓની સિઝનમાં shrikhand પૂરી ખાવાની મજા જ કંઈ અલગ છે. તો તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. સાથે જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.